વિડીયોમાં ખેડૂત ભાઈઓ, તમે જે Farmtrac ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. એકદમ નવે નવી કન્ડિશનમાં આખું ટ્રેક્ટર તમને જોવા મળશે. સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર છે. બાકી ખેડૂત ભાઈઓ, કન્ડિશન વિડીયોની અંદર તમે ટ્રેક્ટરની જોઈ શકો છો. Farmtrac ટ્રેક્ટર જે વિડીયોની અંદર તમે જોઈ રહ્યા છો, ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. Farmtrac champion tractor value મેક્સમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. જે વિડીયોની અંદર તમે Farmtrac ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેલ્યુ મેક્સમાં જોવા મળી જશે. એકદમ નવી કન્ડિશનમાં, આખું ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળી જશે તમને. બાકી ખેડૂત ભાઈઓ, કન્ડિશન વીડિયો પ્રમાણે તમે જોઈ શકો છો. જે પ્રમાણે વિડીયોમાં કન્ડિશન જોવા મળે છે તે જ પ્રમાણે ટ્રેક્ટર તમને રૂબરૂ કન્ડિશનમાં જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી, ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લે, ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો રૂબરૂ સ્થળ પર જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો, જેથી કરીને ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો રૂબરૂ સ્થળ પર જાઓ તે પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર ક્યાં મળે તે વાત વિડીયોમાં આગળ જણાવી દઈશ, તો વીડિયો આખો જોતા રહીજો. તમે વિડીયોની અંદર જોઈ શકો છો Farmtrac tractor, Farmtrac champion tractor, one ઓનરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. જે તમે Farmtrac ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વન ઓનરમાં છે. એકતાલીસ હોર્સ પાવરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. Farmtrac એકતાલીસ તમે વિડીયોની અંદર જોઈ શકો છો, એકતાલીસ એચપીમાં જોવા મળશે. બે હજાર અને ઓગણીસનું મોડલ તમને જોવા મળશે. જે વિડીયોની અંદર તમે Farmtrac ટ્રેક્ટર જોઈ રહ્યા છો, બે હજાર ઓગણીસનું મોડલ છે. પાવર સ્ટેરિંગમાં ટ્રેક્ટર જોવા મળી જશે તમને. પાવર સ્ટેરિંગ છે અને સેન્ટર ગિયરમાં ટ્રેક્ટર છે. બાકી ચારે ચાર ટાયર કમ્પ્લીટ કન્ડિશનમાં જોવા મળશે. ટાયર કન્ડિશન પણ જોઈ શકો છો, સાઠ સિત્તેર ટકા ચારે ચાર ટાયર છે. સિત્તેર પંચોતેર ટકા તમને ચારે ચાર ટાયર જોવા મળી જશે. વન ઓનર છે, પાવર સ્ટેરિંગ છે. તમે કન્ડિશન વિડીયોની અંદર જોઈ શકો છો. સાવ ઓછું ચલાવેલું ટ્રેક્ટર વિડીયોમાં તમને જોવા મળી જશે. બાકી તમે વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી શકો છો. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે ત્રણ લાખ અને પંચ્યાસી હજાર. કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર જશે એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે, એટલે કિંમત અંદાજિત રાખેલી છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ પીપળી, જિલ્લો જુનાગઢ. જુનાગઢ જિલ્લામાં તમને આ Farmtrac ટ્રેક્ટર જોવા મળી જશે મયુરભાઈ પાસે. તેમનો કોન્ટેક્ટ નંબર વિડીયોની નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની નીચે તમને ટ્રેક્ટરના ઓનર મયુરભાઈનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે મયુરભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની રૂબરૂમાં ટેસ્ટ ડ્રાઈવ લે, ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર ખરીદી શકો છો. તો ટ્રેક્ટરના ઓનર મયુરભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોની નીચે તેનો કોન્ટેક્ટ નંબર તમને જોવા મળી જશે. નીચે મેં કોન્ટેક્ટ નંબર આપી દીધેલો છે, તો તેનો કોન્ટેક્ટ કરી લેજો.